Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના આઠમા અઠવાડિયાનો મંગળવાર. ધર્મસભા આજે સંત કાશ્મીરનું પર્વ ઉજવે છે. ઈસુ કહે છે કે શુભ સંદેશને ખાતર જેમણે કુટુંબ, ધનવૈભવ, પત્ની, બાળકો વગેરેનો ત્યાગ કર્યો છે તેમને પૃથ્વી પર અત્યાચારો, અપમાન, અન્યાય સહન કરવા પડશે, પણ પરલોકમાં તેમને 100 ગણું મળશે એની ખાતરી આપવામાં આવી છે. સાચું સુખ પકડી રાખવામાં નહીં પણ ત્યજવામાં રહેલું છે. સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશ, અધ્યાય 10, કડી 28થી 31.
ત્યારે પિતર બોલી ઉઠ્યો,
જુઓ, અમે સર્વસ્વનો ત્યાગ કરીને આપની પાછળ આવ્યા છીએ.
ઈસુએ કહ્યું,
હું તમને ખાતરીથી કહું છું કે જે કોઈએ મારે ખાતર અને શુભ સંદેશને ખાતર ઘરબાર, ભાઈ બહેન, મા બાપ કે છૈયા છોકરાનો અથવા ખેતર જમીનનો ત્યાગ કર્યો હશે તેને અત્યાચાર તો વેઠવા પડશે, પણ આ લોકમાં જ 100 ગણા ઘરબાર ને ભાઈ બહેન ને મા બાપ ને છૈયા છોકરા તથા ખેતર જમીન તેમ પરલોકમાં શાશ્વત જીવન મળ્યા વગર રહેવાના નથી. પણ ઘણા જે પહેલા છે તે છેલ્લા થશે અને છેલ્લા છે તે પહેલા થશે.
Sneh na Spandan, Spandan.
આજના શુભ સંદેશના બીજા પાઠોના આધારે આપણે જાણીએ છીએ કે ઈસુના શિષ્યો ઈસુ સાથેના તેમના આટલા નિકટના સંબંધ પછી પણ એ જ દિવા સ્વપ્નમાં રાચતા હોય છે કે ઈસુ પોતાનું રાજ્ય સ્થાપશે ત્યારે તેઓ તેમના શિષ્યો હોવાથી તેમને મોભાદાર સ્થાન મળશે. આવી માનસિકતાને લીધે જ ઈસુએ ગઈકાલના શુભ સંદેશના પાઠમાં સંપત્તિવાન માણસની બધું ત્યજી દેવાની અનિચ્છાને કારણે જે વચનો ઉચ્ચાર્યા હતા તેના અનુસંધાનમાં પિતર ઈસુને તેમણે કરેલા સર્વસ્વ ત્યાગની યાદ અપાવે છે. ઈસુનો જવાબ તેમના સમર્પિત અનુયાયીઓ માટે ગજબનો પુરસ્કાર છે. પણ જરા વિચાર કરીએ કે શું આપણા સંન્યસ્ત વર્ગે સર્વસ્વ ત્યાગ કરીને પોતાનું જીવન ઈસુને ચરણે સમર્પી દીધું છે તે 100 ગણો બદલો મેળવવા માટે? આપણે જાણીએ છીએ કે તેઓએ ઈશ્વરનું તેડું સ્વીકારીને તેમનું જીવન એમનો શુભ સંદેશ જીવવા અને એનો પ્રસાર કરવા માટે હોમી દીધું છે.
અર્થશાસ્ત્રમાં નફા અને ખોટનો હિસાબ મંડાય છે. એવી કોઈ ગણતરી વિના તેઓ સંપૂર્ણ ત્યાગવાળું જીવન જીવવાનો ભેખ ધારણ કરી લે છે. ઈસુ તેમની લાક્ષણિક શૈલીમાં પિતરને જવાબ આપે છે કે એમને ખાતર અને શુભ સંદેશને ખાતર સર્વસ્વ ત્યાગ કરનારને આ લોકમાં 100 ગણો બદલો અને પરલોકમાં શાશ્વત જીવન મળ્યા વગર રહેવાના નથી. અહીં 100 ગણા બદલામાં ગણિતની જેમ ગણતરીની વાત નથી, પણ ઈશ્વરની એ કુટુંબો પર વિવિધ પ્રકારે કૃપાઓ વરસતી રહે છે. એવા કેટલાય આપણા પુરોહિતો અને સાધ્વી ભાઈ બહેનોના મા બાપને એવો એકરાર કરતા સાંભળીએ છીએ કે અમારો દીકરો કે દીકરી ફાધર, સિસ્ટર કે બ્રધર બન્યા પછી તેમના ઘરમાં એક જુદા જ પ્રકારની સુખ શાંતિ પ્રસરે છે. તેઓ શ્રીમંત નથી થઈ જતા કે તેમની પાસે બંગલા ગાડી નથી આવી જતા, પણ ઈશ્વરની કૃપાથી તેમના જીવનમાં એક વિશિષ્ટ પ્રકારના આનંદની અનુભૂતિ થતી જોવા મળે છે. માનવી હંમેશા ભૌતિક સુખ સગવડ અને સંપત્તિથી લલચાય છે. તેને શાશ્વત સુખની બાહેધરી ઝાઝી આકર્ષી શકતી નથી. પણ જે વ્યક્તિ મરણ પથારીએ પડેલ હોય તેને શાશ્વત સુખની ખાતરી કરાવતા વચનો કેટલા બધા સ્પર્શી જાય છે. કારણ કે જ્યારે મૃત્યુ સામે ઊભું હોય ત્યારે માનવીને આ દુનિયાવી મોહમાયા મિથ્યા લાગવા માંડે છે અને ત્યારે એને સમજાય કે શાશ્વત જીવનનું મહત્ત્વ એક માનવી માટે શું છે. આ પાઠનો બોધ સંન્યસ્ત વર્ગ પૂરતો નથી, પણ ઈસુના દરેક અનુયાયી માત્રને ઉદ્દેશીને છે. સંસારમાં પડેલા ધર્મજનોએ કુટુંબ ધર્મની પવિત્ર ફરજ બજાવતા બજાવતા જેમ કમળ ગંદા પાણીમાં પણ ગંદકીથી પોતાને અલિપ્ત રાખીને પોતાનું સૌંદર્ય અને સુવાસ ફેલાવે છે, એ રીતે ઈસુના શુભ સંદેશને ફેલાવવાના ઈસુના મિશન કાર્યમાં પોતાનો ફાળો આપીને ઈસુના અનુયાયી તરીકેનું ઋણ ચૂકવવાનું છે. ઈશ્વર આ ભગીરથ કાર્યમાં આપણી સહાય કરતા રહે એ માટે તેમની કૃપા માંગતા રહીએ.
પ્રભુ તારી સેવા કરવી છે મારે. ઈસુ તારી સેવા કરવી છે મારે.
બાંસુરી બનું સુર તો તારા રે, બાંસુરી બનું સુર તો તારા રે. પ્રભુ તારી સેવા કરવી છે મારે. ઈસુ તારી સેવા કરવી છે મારે. તરસ્યાને જળ હું પાઉં, ભૂખ્યાને અન્ન રે. તરસ્યાને જળ હું પાઉં, ભૂખ્યાને અન્ન રે. નિરાશામાં આશ જગાવું તારી સંગ સંગ રે. તરસ્યાને જળ હું પાઉં, ભૂખ્યાને અન્ન રે. તરસ્યાને જળ હું પાઉં, ભૂખ્યાને અન્ન રે. નિરાશામાં આશ જગાવું તારી સંગ સંગ રે. કરજે સૌનું તું ભલું એ જ પ્રાર્થના રે. કરજે સૌનું તું ભલું એ જ પ્રાર્થના રે. પ્રભુ તારી સેવા કરવી છે મારે. ઈસુ તારી સેવા કરવી છે મારે. રહે મન મારું પ્રભુ તારામાં મગન રે. રહે અમારું પ્રભુ તારામાં મગન રે, ઝંખે અંતર અમારું એક તુજ મિલન રે. રહે મન મારું પ્રભુ તારામાં મગન રે, રહે મન મારું પ્રભુ તારામાં મગન રે, ઝંખે અંતર અમારું એક તુજ મિલન રે. જીવું ત્યાં લગી જપું હું તારી માળા રે, જીવું ત્યાં લગી જપું હું તારી માળા રે. પ્રભુ તારી સેવા કરવી છે મારે. ઈસુ તારી સેવા કરવી છે મારે. ખોટી જાય શ્વાસ જો મારા, મીચાય નયન રે, આવજે તું લેવા મુજને દે મને વચન રે. ખોટી જાય શ્વાસ જો મારા, મીચાય નયન રે, આવજે તું લેવા મુજને દે મને વચન રે. તેડી લાવજે તું મરિયમ માને સાથ મારે, તેડી લાવજે તું મરિયમ માને સાથ મારે.